હું નરેન્દ્રસિંહ મજબૂતસિંહ જાડેજા, કરણી સેના અધ્યક્ષ, જામનગર. આજરોજ અમે અમે લોકો યુજીસી જે કાયદો આવ્યો છે તેના વિરોધમાં અમે લોકો આજરોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ, જે જેનાથી અમારા બાળકોને કાલ સવારે જે તે એ દુરુપયોગ કરી અને એનું જે દુરુપયોગ કરી અને ઓલું થાય, એના એના હિસાબે અમે લોકો આજ એના કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
શિક્ષણ મળે એના માટેનો એ કાયદો હતો. હાલમાં આ કાયદામાં અમુક સુધારા વધારા ગવર્મેન્ટ કરવા જઈ રહી છે, જેમાં દરેક શાળા અને કોલેજમાં ઓબીસી, એસસી, એસટી, વિકલાંગ અને મહિલાઓના પ્રતિનિધિત્વ એક કમિટીનું ગઠન કરશે. કોઈ પણ વિદ્યાર્થીઓ સાથે કાંઈ પણ ખોટું થાય તો અને એમાં જનરલ કેટેગરીના કોઈ પણ પ્રતિનિધિનું સામેલ કરવામાં નહીં આવે. તો ભવિષ્યમાં જનરલ
રાખો હાથ.
એના માટે અમે સરકારશ્રીને વિરોધ દર્શાવીએ છીએ. કરણી સેના દ્વારા અમે આ આવેદનપત્ર તમને પાઠવીએ છીએ કે આ જે
કરણી સેના.
હું ફોટો પાડલો છું.